Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ વેજીટેબલ પુલાવની રીત, જે આજે આપણે માટીના વાસણમાં બનાવવાના છીએ. એટલે તે ટેસ્ટી તો બને જ છે, પણ હેલ્ધી પણ એટલો જ ગણાય છે. માટીના વાસણમાં જમવાનું બનાવવાથી આપણી હેલ્થ સારી રહે છે ફ્રેન્ડ્સ. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો ફ્રેન્ડ્સ. અને અમારી ચેનલ પર જો તમે નવા હોય અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને અમારી રેસીપી જો તમને પસંદ હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો. વેજીટેબલ પુલાવ બનાવવા માટે અમે અહીં બાસમતી ચોખા લીધા છે. આ રીતની એક વાટકીનું માપ અમે લઈ લીધું છે. તમે જે ચોખા વાપરતા હોય એ ચોખા તમે લઈ શકો છો. અમે અહીં બાસમતી ચોખા લીધા છે. બાસમતી ચોખાને સૌપ્રથમ આપણે બેથી ત્રણ વખત ધોઈ લેવાના છે ચોખ્ખા પાણીથી. બહુ ભાર દઈને નહીં ધોવાના, પોચા હાથે આપણે તેને ધોઈને પલાળવાના છે. જે વાટકીનું માપ આપણે લીધું હતું પુલાવમાં, ચોખામાં, એ જ વાટકીના માપથી આપણે અત્યારે પાણી લીધું છે. એક વાટકી પાણીમાં આપણે આ ચોખાને એક કલાક પલળવા દેવાના છે. તમારી પાસે સમય ના હોય તો તમે અડધો કલાક અથવા દસ મિનિટ પણ પલાળી શકો છો. ત્યારબાદ તમાલપત્ર, તજનો ટુકડો, આખું મરચું અને બે લવિંગ લીધેલા છે વઘાર માટે. રૂટીન મસાલા લીધા છે, હળદર, ધાણા જીરું, મીઠું સ્વાદ અનુસાર, ભાજીપાવનો મસાલો અને લાલ મરચું. આની અંદર ભાજીપાવના મસાલાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, પણ જો તમારી પાસે ના હોય તો તમે ગરમ મસાલો અથવા તો પુલાવનો મસાલો પણ લઈ શકો છો. વેજીટેબલની અંદર અહીં અમે વટાણા લીધા છે, ડુંગળી, ટામેટું, કેપ્સિકમ, બટેટું, ગાજર અને આદુ મરચાં લસણની પેસ્ટ લીધેલી છે. તમને જે વેજીટેબલ ગમતા હોય તે તમે આની અંદર લઈ શકો છો. આની અંદર તમે ફણસી અને ફ્લાવર પણ એડ કરી શકો છો અને જો કોઈ વેજીટેબલ ના ગમતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અહીં અમે એક માટીના વાસણમાં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. ગેસ એકદમ ધીમો રાખવાનો છે. જ્યારે પણ આપણે માટીનું વાસણ વાપરીએ ત્યારે ગેસ આપણે ધીમો રાખવાનો. તેલ ગરમ થાય એટલે તેની અંદર આપણે જીરું એડ કરીશું. માટીનું વાસણ ગરમ થતાં થોડી વાર લાગે છે, પણ જો એકવાર ગરમ થઈ જાય છે પછી તેની અંદર જમવાનું બનતા વાર નથી લાગતી.
પહેલાંના જમાનામાં લોકો ગામડામાં માટીના વાસણમાં જમવાનું બનાવતા હતા એટલે એ લોકોની હેલ્થ વધારે સારી રહેતી હતી. જીરું સરસ તતડી ગયું છે એટલે આપણે ખડા મસાલા એડ કરી દઈશું. ત્યારબાદ આદુ મરચાં લસણની પેસ્ટ પેસ્ટ થોડી સતળાવા દઈશું. અત્યારના આ ફાસ્ટ ફૂડના જમાનામાં આપણી પાસે એટલો સમય નથી હોતો કે આપણે રોજ માટીના વાસણમાં જમવાનું બનાવી શકીએ, પણ જો તમારી પાસે સમય હોય તો તમે અઠવાડિયામાં એકથી બે દિવસ માટીના વાસણમાં જમવાનું બનાવી શકો છો. સરસ આદુ મરચાં લસણની પેસ્ટ સતળાઈ ગઈ છે. જો તમે લસણ અને ડુંગળી ના ખાતા હોય તો તમારે સ્કીપ કરવાનું. ત્યારબાદ ડુંગળી એડ કરીશું. ડુંગળી થોડી સતળાવા દઈશું. માટીના વાસણમાં શક્કરિયા કઈ રીતે બાફવા અને કર્ડ રાઈસ કઈ રીતે બનાવવો એની રીત પણ મેં પહેલાં બતાવેલી છે અને માટીનું વાસણ કઈ રીતે વાપરવું તેની જાણકારી પણ મેં તેમાં આપેલી છે. તો હું તે એ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તો તે પણ તમે જોઈ શકો છો. સરસ ડુંગળી સતળાઈ ગઈ છે. તો હવે આપણે તેની અંદર બીજા વેજીટેબલ્સ એડ કરી દઈશું. કેપ્સિકમ, આની અંદર જેટલું આપણે જેટલા ચોખા લીધા છે એટલા જ વેજીટેબલ લીધા છે, એટલે આ પુલાવ એકદમ વેજીટેબલથી ભરપૂર બનવાનો છે, એટલે ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ હેલ્ધી બનશે ફ્રેન્ડ. જો તમે ચોખા ના ખાતા હોય તો તમે બ્રાઉન રાઈસમાંથી પણ આ પુલાવ બનાવી શકો છો અથવા તો તમે કોદરીમાંથી પણ બનાવી શકો છો આવી જ રીતે વેજીટેબલ કોદરી. શાકભાજીને થોડું આપણે સતળાવા દઈશું તેલમાં. સરસ શાકભાજી સતળાઈ ગયું છે, તમે જોઈ શકો છો એકદમ. તો હવે આપણે તેની અંદર મસાલા કરી દઈશું. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી કરી શકો છો. હવે આપણે શાકભાજીને પણ મસાલા સાથે થોડું શેકવાનું છે, એટલે સરસ મસાલા અને શાકભાજી મિક્સ થઈ જાય આવી રીતે. અને થોડું તેલ છૂટું પડે એટલે આપણે તેની અંદર ચોખા ઉમેરી દઈશું પલાળેલા આ રીતે. હવે આપણે પલાળેલા ચોખા ઉમેરી દઈશું, પાણી સાથે જ ઉમેરી દઈશું. જ્યારે આપણે ચોખા પલાળ્યા હતા ત્યારે એક વાટકી પાણીમાં એ ચોખા પલાળ્યા હતા.
પાણીનું માપ તમે ચોખા કરતાં ડબલ લઈ તમારે લેવાનું છે. એક વાટકી ચોખા લીધા હોય તો બે વાટકી પાણી અમે અહીં લીધું છે. પછી પાછળથી જરૂર પડે તો આપણે બીજું થોડું પાણી ઉમેરી દેવાનું. જો બહુ જૂના ચોખા હશે તો પાણી થોડું વધારે તમે તમારે જશે અને જો બહુ જૂના ચોખા નહીં હોય તો થોડું પાણી ઓછું વપરાશે. એટલે અમે અહીં એક વાટકીની સામે બે વાટકીનું માપ લીધું છે. હવે થોડું જ્યાં સુધી ઉકળે ત્યાં સુધી આ રીતે વચ્ચે વચ્ચે થોડું હલાવતું રહેવાનું, એટલે નીચેથી ચોંટે નહીં. સરસ ઉકળી ગયું છે મિશ્રણ. તો હવે આપણે તેને ઢાંકી અને થવા દઈશું. ગેસ આપણે ધીમો જ રાખવાનો છે, વચ્ચે વચ્ચે હલાવતું રહેવાનું આ રીતે, પણ વધારે પડતું નહીં હલાવવાનું, નહીં તો ચોખા તૂટી જશે તમારા. આ રીતે વચ્ચે વચ્ચે થોડું હલાવતું રહેવાનું અને ફરીથી આપણે ઢાંકી દેવાનું. પછી પાછળથી તમને એવું લાગે કે તમારા ચોખા કડક છે હજુ, તો તમે પાંચથી છ ચમચી પાણી બીજું આની અંદર ઉમેરી શકો છો. આ રીતે ચેક કરી લેવાનું. આપણું બધું જ પાણી એબ્ઝોર્બ થઈ જવા આવ્યું છે. તમે જોઈ શકો છો હવે થોડુંક જ પાણી બાકી રહ્યું છે. અમને થોડું પાણી ઓછું લાગતું હતું એટલે અમે બીજું ત્રણથી ચાર ચમચી પાણી આની અંદર એડ કર્યું હતું. હવે આપણે ઢાંકી અને તેને સીજાવા દઈશું પાણી બળે ત્યાં સુધી. ચેક કરી લેવાનું. બધું જ પાણી બળી ગયું છે તો ગેસ આપણે બંધ કરી દઈશું અને દસ મિનિટ આપણે પુલાવને સીજાવા દઈશું, જેથી એક એક દાણો સરસ છૂટો થઈ જશે. દસ મિનિટ થઈ ગઈ છે અને પુલાવનો એકે એક દાણો સરસ છૂટો થઈ ગયો છે. આ રીતે તમે જોઈ શકો છો. હવે આપણે ચેક કરી લઈશું. સરસ ચોખા ચડી ગયા છે અને દાણા પણ સરસ છૂટા થઈ ગયા છે. તો હવે આપણે તેને સર્વ કરીશું. તો તૈયાર છે આપણો આ vegetable pulao friends. Healthy healthy તો છે જ, પણ આ ટેસ્ટી પણ એટલો જ લાગે છે. તો જો તમે આ રીતે વેજીટેબલ પુલાવ ક્યારેય ના બનાવ્યો હોય તો એકવાર ચોક્કસથી બનાવજો. આને તમે તપેલીમાં પણ બનાવી શકો છો, જો તમારી પાસે માટીનું વાસણ ના હોય તો તપેલીમાં પણ તે સરસ બનશે. તો તમને અમારી આ વેજીટેબલ પુલાવની રીત કેવી લાગી ફ્રેન્ડ્સ તે અમને કમેન્ટ કરીને જણાવજો અને તમે લોકો વેજીટેબલ પુલાવ કઈ રીતે બનાવો છો તે પણ અમને કમેન્ટ કરીને જણાવજો. તમને અમારી રેસીપી પસંદ હોય ફ્રેન્ડ્સ તો અમારી રેસીપીને વધુમાં વધુ લાઇક અને શેર જરૂરથી કરજો. બીજા આવા નવા નવા હેલ્ધી અને ટેસ્ટી બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે આપણે ફરી મળીશું. બાય.